અવાજ આવે છે કે નહીં એ ખાલી કોમેન્ટ કરી દેજો ને. એક જ મિનિટ હા મિત્રો, આવું થોડોક કોમેન્ટ કરજો ને ખાલી. અવાજ આવે છે કે નહીં ખાલી કોમેન્ટ કરજો ને. આજે છે ને આપણે એલઆરડીમાં જે ઘણા બધા મિત્રો ઓપ્ટ આઉટ માટે જોડાયા છે, બરાબર છે, એના પર મને એક માહિતી મળી છે, એ તમને શેર કરીશ. મોકલ છે અને આ લિંક આપણા ગ્રુપમાં નાખી દો ને એટલે વિદ્યાર્થી મિત્રો થોડા જોડાઈ જાય. ખાલી આપણે બીજા બે ત્રણ જણા આવી જાય એટલે ચાલુ કરીએ, બરાબર. હા તો જુઓ, એક માહિતી મને એવી મળી છે કે મિત્ર ઘણા બધા મિત્રો છે ને ગાંધીનગર ગયા હતા રજૂઆત કરવા. હવે રજૂઆત શું હતી એ હું તમને આખી ડિટેલમાં કહું છું, બરાબર. બસ ખાલી બે ત્રણ મિત્રો આવી જાય ને બીજા એટલે આપણે હું આખી ડિટેલમાં તમને કહું. અને ઓપ્ટ આઉટ માટે ઘણા બધા મિત્રો ટ્રાય કરે છે કે ભાઈ જેટલું મેક્સ વધારેમાં વધારે ઓપ્ટ આઉટ થાય એટલું જ નીચેના જે મિત્રો છે, મતલબ ઓછા માર્ક્સવાળા, એમને ચાન્સ મળે, બરાબર. તો એ સારી વસ્તુ છે એક તો. તો ગાંધીનગર જે મિત્રો ગયા હતા એમને શું શું રજૂઆત કરી તો જુઓ, સૌપ્રથમ તો એ લોકો ભરતી બોર્ડને મળવા ગયા હતા, બરાબર છે. અને એ લોકોએ એવી રજૂઆત કરી હતી, ત્રણ રજૂઆત મુખ્ય કરી હતી. ત્રણે ત્રણ હું તમને કહું કે એમને એક્ઝેક્ટમાં શું, મતલબમાં એક્ઝેક્ટલી શું કીધું હતું. તો પહેલાં તો એવું કીધું હતું કે જે એલઆરડીનું ડીયુ ડીવી પૂરું થઈ જાય ને પછી પણ એવો ઓપ્શન રાખો કે જે મિત્રોને ઓપ્ટ આઉટ મતલબમાં કરવું હોય એ થઈ શકે. એટલે કે એલઆરડીનું ડીવી થઈ જાય ને પછી પણ અમને એ ઓપ્શન આપજો કે અમે કદાચ પીએસઆઈમાં લાગી જાય, બરાબર છે, તેમાંથી ડ્રોપ કરી શકીએ, બરાબર. એટલે એક તો એ રજૂઆત હતી. પછી બીજા નંબરની એ રજૂઆત હતી કે જે પીએસઆઈનું રિઝલ્ટ છે એ એલઆરડીની પહેલાં આવે, બરાબર છે. એવી રજૂઆત ભરતી બોર્ડને કરી છે મિત્રોએ. તો એ વસ્તુ બી સીધી વસ્તુ છે, બરાબર, કે પીએસઆઈનું રિઝલ્ટ પહેલું આવે તો જે પીએસઆઈમાં લાગેલા મિત્રો હોય અને એલઆરડીમાં બંને કોમન હોય તો એ સિમ્પલ કે પીએસઆઈમાં ડીવી કરાવે. ભાવેશભાઈ આ એક મિનિટ, શું કહો છો ભાવેશભાઈ? આ પિટિશન મળશે હવે પિટિશનવાળું તો હવે કંઈ કહી ના શકાય, કારણ કે છેક ડીવી લિસ્ટ લગી આવી ગયું, બરાબર છે. અને હવે સત્તર તારીખથી ચાલુ બી થઈ જશે, એટલે હવે પેલા જે પ્રશ્નોવાળું તો મને લાગતું નહીં કે કંઈ બી થઈ શકે હવે એમ. તો બી આપણે હાઈકોર્ટ શું કહે છે એ જોઈશું રાહ, બરાબર, એની વેઇટ કરીશું. પણ હવે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો છે ને એ દસ પ્રશ્નોનું અથવા તો હાઈકોર્ટનું જે પિટિશન કરી હતી એનું કશું થવાનું છે નહીં એવું લાગે છે, કારણ કે ભરતી બોર્ડ આટલું એક્ટિવ છે, બરાબર છે, ફટાફટ બધું કામ કરે છે, એટલે હવે કશું થવાના ચાન્સ લાગતા નહીં. એક મિનિટ, કોમેન્ટ કરો છો પણ એક પછી. હા, બીજી વસ્તુ કે બીજી રજૂઆત એ હતી કે પીએસઆઈનું છે રિઝલ્ટ એ ફટાફટ મતલબમાં એલઆરડી પહેલાં આપે, બરાબર છે. તો એ રજૂઆત બી એમને મતલબમાં કરી છે. અને ત્રીજી વસ્તુ એ ત્રીજી વસ્તુ એ રજૂઆત કરી હતી એમને કે આજે વિદ્યાર્થીઓ પાસ થયા છે એલઆરડીમાં, બરાબર છે, અને પીએસઆઈમાં જે બી પાસ થવાના છે તો એમનું નામ સાથે કેટલા માર્ક્સ આવ્યા છે એ આખું લિસ્ટ જાહેર કરે એવી રજૂઆત બી કરી છે. એટલે આ ત્રણ રજૂઆત મિત્રો ભેગા થઈ અને છે ને ગાંધીનગર અથવા તો શું કહેવાય ભરતી બોર્ડને મળીને આ રજૂઆત કરી છે. તો હવે જોઈએ કે એ રજૂઆત પર અમલ કરે છે કે નહીં, બરાબર. આમ તો સીધી વસ્તુ છે યાર કે ત્રણે ત્રણ વસ્તુ યોગ્ય છે અને એ મિત્રોએ જે બી કર્યું છે એ સારી વસ્તુ છે. પછી હા, thank you ભાઈ. કોણ છે? પછી બીજી વસ્તુ કે કઈ ગયું, ઘણા બધા મિત્રો છે ને ગ્રુપમાં પછી ટ્વિટરમાં અને બધા બહુ બધા અભિયાન ચલાવ્યા છે અને બધું બહુ મતલબમાં ટ્વીટ કરી છે અને બધું શું કહેવાય બધાને સમજાવે છે કે ભાઈ જેટલું મેક્સિમમ બને ને એટલું ઓપ્ટ આઉટ કરાવો અથવા તો કરો, બરાબર છે. જેનાથી જે નીચેના મતલબમાં ઓછા માર્ક્સવાળા વિદ્યાર્થીઓ છે ને એ લોકો જોબમાં લાગી જાય, બરાબર છે. કારણ કે જગ્યા ખાલી રહે એનો કોઈ મતલબ રહેવાનો નહીં, બરાબર. અને જે મિત્રને મતલબમાં ગ્રુપ બી છે અથવા ગ્રુપ એ છે, પછી હાઈકોર્ટ છે અથવા તો એલઆરડીથી સારી નોકરી મળી ગઈ છે ને, તો એ મિત્રો ખાસ કરીને એ શું કહેવાય પોલીસમાં ડીવી તમે ના કરાવતા તો તમારાથી જે નીચેના માર્ક્સવાળા વિદ્યાર્થીઓ છે ને એ લોકો લાગી જાય, બરાબર છે. કારણ કે સિમ્પલ વસ્તુ છે કે ચોવીસ હજાર ડીવી માટે બોલાય છે તો બાર હજારને જોબ આપવાની છે તો બાર હજાર સીધા આઉટ જ થશે. એટલે જેટલા મિત્રો ડીવી નહીં કરાવે એટલો ફાયદો થશે એમ બીજા મિત્રોને, કારણ કે તમને તમારી પાસે બીજી જોબ હશે તો પછી તમે ડીવી કરાવવાનો કોઈ મતલબ રહે નહીં ને. એટલે એક આ વસ્તુ જ હતી. અને એક પેલું જે ગાંધીનગર કંઈક ગયા હતા મિત્રો, બરાબર, અને ત્રણ રજૂઆત કરી હતી એ હતું.
બીજું તમારે કંઈ મતલબમાં? અને છે ને, ડીવી માટે મેં કીધું હતું કે યાર, તમારા જે પ્રશ્ન હોય ને એ તમને ગ્રુપમાં જણાવજો અથવા તો મેસેજ કરજો, પણ એ લાગે ધ્યાનમાં કોઈ લીધું નહોતું, એટલે પછી કોઈ મેસેજ, એક બે જણનો મેસેજ આવ્યો હતો, એ બી પેલો કેવો દાખલાને લઈને, બરાબર છે? તો એ તમને જવાબ તો મળી જ ગયો હતો. બીજો કોઈ ક્વેશ્ચન હોય તો પૂછો, બરાબર? બસ ખાલી આ એ પેલી ગાંધીનગરવાળી એકલી જ વાત મારે કહેવી હતી, બીજું કંઈ હતું નહીં ખાસ આમાં. કોમેન્ટ તમારી કશું આવતી નહીં, કરો છો કોમેન્ટ કે? અને હા, એટલું કોણ કે તમારામાંથી હાઈકોર્ટ બેલીફ કોને એક્ઝામ આપી છે? કોઈએ આપી હોય તો હા, કેટલા માર્ક્સ છે તમારા અને કઈ કેટેગરી છે એટલું કોને ખાલી, હાઈકોર્ટ બેલીફ. સારું મિત્રો, તો હવે લાગે વિદ્યાર્થીઓ મતલબ લાઈવ છે, કંઈ નહીં, આમ ચલો ને, કોઈ લાગે મેસેજ કરતું નહીં આમાં. કંઈ નહીં. બીજું એક વસ્તુ કે તમારે ગ્રુપમાં જોડાવવું હોય, બરાબર છે, પોલીસની ચર્ચા કરવા માટે ને જે ડીવીનું જે બી કંઈ હોય, તો આપણે અહીંયા વિડીયોની નીચે લિંક મૂકી છે, એમ એના થ્રુ જોડાઈ જજો, બરાબર છે? અને એમાં જે બી પ્રશ્ન હોય એ પૂછજો, બરાબર? ધન્યવાદ મિત્રો. હવે લાઈવ આપણે બંધ કરીએ છીએ.